ભિલોડાથી શામળાજી હાઈવે ફરી એકવાર બંધ થયો. રુદ્રેશ્વર મહાદેવ મંદિર પાસે ડાયવર્ઝન ધોવાયું. ગઢિયા રાયપુર ડાયવર્ઝન ફરી ધોવાયા. તમામ વાહન વ્યવહાર ડાયવર્ટ કરાયા. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ. ભિલોડા તાલુકામાં એક ઇંચ વરસાદ ખાબક્યો. તો ભિલોડાથી શામળાજી હાઈવે ફરી એકવાર બંધ થયો છે. રુદ્રેશ્વર મહાદેવ મંદિર પાસે ડાયવર્ઝન ધોવાયો. ગઢિયા રાયપુર ડાયવર્ઝન ફરી ધોવાયા. તમામ વાહન વ્યવહાર ડાયવર્ટ કરાયા. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ. ભિલોડાથી શામળાજી હાઈવે ફરી એકવાર બંધ થયો. રુદ્રેશ્વર મહાદેવ મંદિર પાસે ડાયવર્ઝન ધોવાયું. ગઢિયા રાયપુર ડાયવર્ઝન ફરી ધોવાયા. તમામ વાહન વ્યવહાર ડાયવર્ટ કરાયા. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ. ભિલોડા તાલુકામાં એક ઇંચ વરસાદ ખાબક્યો. તો ભિલોડાથી શામળાજી હાઈવે ફરી એકવાર બંધ થયો છે. રુદ્રેશ્વર મહાદેવ મંદિર પાસે ડાયવર્ઝન ધોવાયો. ગઢિયા રાયપુર ડાયવર્ઝન ફરી ધોવાયા. તમામ વાહન વ્યવહાર ડાયવર્ટ કરાયા. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં વરસાદી માહોલ. ભિલોડા તાલુકામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પડી રહ્યો છે વરસાદ. ગોવિંદનગર, નવા ભવનાથ, માંકરોડા સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં વરસાદી માહોલ. ભિલોડા તાલુકા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ગોવિંદનગર, નવા ભવનાથ, માંકરોડા સહિતના વિસ્તારોમાં વરસાદ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં વરસાદી માહોલ. ભિલોડા તાલુકામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પડી રહ્યો છે વરસાદ. ગોવિંદનગર, નવા ભવનાથ, માંકરોડા સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં વરસાદી માહોલ. ભિલોડા તાલુકા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ગોવિંદનગર, નવા ભવનાથ, માંકરોડા સહિતના વિસ્તારોમાં વરસાદ.
ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો. એક કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ધનસુરા નગરના જવાહર બજારમાં ઢીંચણસમા પાણી ભરાયા. માલપુર ચોકડી વિસ્તારના કાચા મકાનોમાં પાણી ઘૂસ્યા. ભારે વરસાદથી પશુઓને મોટી હાલાકી સર્જાઈ. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર પણ પાણી ફરી વળ્યા. શ્રમિક ધંધાર્થીઓને વરસાદી પાણીથી મોટું નુકસાન પહોંચ્યું. તો ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ, એક કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ધનસુરા નગરના જવાહર બજારમાં ઢીંચણસમા પાણી ભરાયા. માલપુર ચોકડી વિસ્તારના કાચા મકાનોમાં પાણી ઘૂસ્યા. ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો. એક કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ધનસુરા નગરના જવાહર બજારમાં ઢીંચણસમા પાણી ભરાયા. માલપુર ચોકડી વિસ્તારના કાચા મકાનોમાં પાણી ઘૂસ્યા. ભારે વરસાદથી પશુઓને મોટી હાલાકી સર્જાઈ. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર પણ પાણી ફરી વળ્યા. શ્રમિક ધંધાર્થીઓને વરસાદી પાણીથી મોટું નુકસાન પહોંચ્યું. તો ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ, એક કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ધનસુરા નગરના જવાહર બજારમાં ઢીંચણસમા પાણી ભરાયા. માલપુર ચોકડી વિસ્તારના કાચા મકાનોમાં પાણી ઘૂસ્યા. ધનસુરામાં આવેલું મોટું તળાવ થયું ઓવરફ્લો. નગરમાં આવેલું તળાવ ઓવરફ્લો થયું. જનતાનગર પરબડી ચોક વિસ્તારમાં પાણી ઘૂસ્યા. વરસાદી પાણી મકાનોમાં ઘૂસ્યા. જનતાનગર વિસ્તારના લોકોને સ્થળાંતર કરવાની સ્થિતિ સર્જાઈ હતી. તો ધનસુરામાં આવેલું મોટું તળાવ ઓવરફ્લો થયું. નગરમાં આવેલું તળાવ ઓવરફ્લો થયું. જનતાનગર પરબડી ચોક વિસ્તારમાં પાણી ઘૂસ્યા. વરસાદી પાણી મકાનોમાં ઘૂસ્યા. ધનસુરામાં આવેલું મોટું તળાવ થયું ઓવરફ્લો. નગરમાં આવેલું તળાવ ઓવરફ્લો થયું. જનતાનગર પરબડી ચોક વિસ્તારમાં પાણી ઘૂસ્યા. વરસાદી પાણી મકાનોમાં ઘૂસ્યા. જનતાનગર વિસ્તારના લોકોને સ્થળાંતર કરવાની સ્થિતિ સર્જાઈ હતી. તો ધનસુરામાં આવેલું મોટું તળાવ ઓવરફ્લો થયું. નગરમાં આવેલું તળાવ ઓવરફ્લો થયું. જનતાનગર પરબડી ચોક વિસ્તારમાં પાણી ઘૂસ્યા. વરસાદી પાણી મકાનોમાં ઘૂસ્યા.
ધનસુરામાં ભારે વરસાદ વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી. ચાર ઇંચ વરસાદ વચ્ચે ટ્રાફિક વ્યવસ્થાને યોગ્ય કરી બંધ પડેલા વાહનોને ખસેડ્યા. તો ઢીંચણસમા પાણીમાં પલળતા ટીઆરબી અને પોલીસ જવાનોની સરાહનીય કામગીરી. તો ધનસુરામાં ભારે વરસાદ વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી. ચાર ઇંચ વરસાદ વચ્ચે ટ્રાફિક વ્યવસ્થાને યોગ્ય કરી બંધ પડેલા વાહનોને ખસેડ્યા. ઢીંચણસમા પાણીમાં પલળતા ટીઆરબી અને પોલીસ જવાનોની સરાહનીય કામગીરી. ધનસુરામાં ભારે વરસાદ વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી. ચાર ઇંચ વરસાદ વચ્ચે ટ્રાફિક વ્યવસ્થાને યોગ્ય કરી બંધ પડેલા વાહનોને ખસેડ્યા. તો ઢીંચણસમા પાણીમાં પલળતા ટીઆરબી અને પોલીસ જવાનોની સરાહનીય કામગીરી. તો ધનસુરામાં ભારે વરસાદ વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી. ચાર ઇંચ વરસાદ વચ્ચે ટ્રાફિક વ્યવસ્થાને યોગ્ય કરી બંધ પડેલા વાહનોને ખસેડ્યા. ઢીંચણસમા પાણીમાં પલળતા ટીઆરબી અને પોલીસ જવાનોની સરાહનીય કામગીરી. હાલોલ નગરમાં ઈદે મિલાદ પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરાઈ. મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ પર્વની ઉજવણી કરાઈ. હાલોલ નગરમાં નીકળ્યું ઈદે મિલાદનું ભવ્ય જુલુસ. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબની યાદમાં ઉજવણી કરાઈ. મુસ્લિમ બિરાદરો અવનવા પોશાકમાં જોવા મળ્યા. મહિલાઓ સહિત નાના બાળકો પણ અવનવા પોશાકમાં જોવા મળ્યા. ઈદે મિલાદ પર્વને લઈને નગરમાં ઠેર ઠેર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. રઝા યંગ સર્કલ દ્વારા નિયાઝનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે ઈદે મિલાદ પર્વની ઉજવણી અનોખી રીતે કરાઈ. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના ઉજવણીના પંદરસો વર્ષ પૂર્ણ થતા અનોખી ઉજવણી. ઠેર ઠેર ઠંડા પીણા અને નાસ્તા અને દૂધ, કોલ્ડ ડ્રિંક્સની વહેંચણી કરાઈ. હાલોલ નગરમાં ઈદે મિલાદ પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરાઈ. મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ પર્વની ઉજવણી કરાઈ. હાલોલ નગરમાં નીકળ્યું ઈદે મિલાદનું ભવ્ય જુલુસ. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબની યાદમાં ઉજવણી કરાઈ. મુસ્લિમ બિરાદરો અવનવા પોશાકમાં જોવા મળ્યા. મહિલાઓ સહિત નાના બાળકો પણ અવનવા પોશાકમાં જોવા મળ્યા. ઈદે મિલાદ પર્વને લઈને નગરમાં ઠેર ઠેર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. રઝા યંગ સર્કલ દ્વારા નિયાઝનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે ઈદે મિલાદ પર્વની ઉજવણી અનોખી રીતે કરાઈ. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના ઉજવણીના પંદરસો વર્ષ પૂર્ણ થતા અનોખી ઉજવણી. ઠેર ઠેર ઠંડા પીણા અને નાસ્તા અને દૂધ, કોલ્ડ ડ્રિંક્સની વહેંચણી કરાઈ.
હાલોલ નગરમાં ઈદે મિલાદ પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. નગરમાં ઠેર ઠેર જુલુસ યોજાઈ રહ્યા છે. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો આ જે ઈદે મિલાદ પર્વની ઉજવણીમાં જોડાયા છે. આપણી સાથે મૌલાના યાકુબ રિઝવી સાહેબ છે, શહેર ખતીબ છે, તેઓ સાથે સીધી વાત કરીશું. શું કહેવા માંગે છે ઈદે મિલાદની ઉજવણી?
અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન વલ આકિબતુ લિલ મુત્તકીન.
मोहतरम हज़रात, आज ईद मिलादुन्नबी सल्लल्लाहु अलैहि वसल्लम के मुबारक दिन में सरज़मीन हालोल पर एक अजीम शान जुलूस ईद मिलादुन्नबी निकाला जाता है। आज नहीं पंद्रह सौ साल हो गए मेरे नबी का जश्न, मेरे नबी का जुलूस निकलता आया है। अल्लाह रब्बुल इज़्ज़त जितने भी शरीक हुए हैं मौला तो उन पर अपना करम फरमा दे। और ये जुलूस के बाद मदरसा फैज़ अमीर मिल्लत में आम न्याज़ का प्रोग्राम हो रहा रजा यम सर्कल के जानिब से। लिहाजा तमामी हज़रात से गुजारिश है कि वक्त मुक़र्ररा पर हाजिर होकर दोनों जहां की कामयाबी के मालिक बने। अस्सलाम वालेकुम।
તો આ હતા મૌલાના યાકુબ રજવી સાહેબ. આજે ઈદે મિલાદ પર્વની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે. મુસ્લિમોમાં એક અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આજે પંદરસો વર્ષ પૂર્ણ થયા છે અને હજરત મોહમ્મદ પૈગંબર સાહેબ જે છે તેમના પંદરસો વર્ષ પૂર્ણ થવાને લઈને એક અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
હું પૂછતો તો કેટલી ઉંમર છે તમારી?
ARV news, કાદીરડાડી, પંચમહાલ, હાલોલ.
કેમ પૂછતો તો?
ભિલોડાના સુનોખ પંથકમાં ધોધમાર વરસાદ. વાશરા કંપામાં વરસાદની તોફાની બેટિંગ. ગામના રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા, તો વાશરા કંપાના ખેતરોમાં પાણી ભરાયા. તો ભિલોડાના સુનોખ પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વાશરા કંપામાં વરસાદની તોફાની બેટિંગ. ગામના રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો જોવાયા. વાશરા કંપાના ખેતરોમાં પાણી ભરાયા. ભિલોડાના સુનોખ પંથકમાં ધોધમાર વરસાદ. વાશરા કંપામાં વરસાદની તોફાની બેટિંગ. ગામના રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા, તો વાશરા કંપાના ખેતરોમાં પાણી ભરાયા. તો ભિલોડાના સુનોખ પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વાશરા કંપામાં વરસાદની તોફાની બેટિંગ. ગામના રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો જોવાયા. વાશરા કંપાના ખેતરોમાં પાણી ભરાયા. મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ. બાયપાસ રોડ પર એમ્સ હોસ્પિટલ સામે પાણી ભરાયા. પેલેટ ચોકડીથી સહયોગ ચોકડી વચ્ચે હાઈવે પાણીમાં ગરકાવ. પાણી નિકાલના અભાવે વરસાદી પાણીનો ભરાવો. તો મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. બાયપાસ રોડ પર એમ્સ હોસ્પિટલ સામે પાણી ભરાયા. પેલેટ ચોકડીથી સહયોગ ચોકડી વચ્ચે હાઈવે પાણીમાં ગરકાવ. પાણી નિકાલના અભાવે વરસાદી પાણીનો ભરાવો થયો. મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ. બાયપાસ રોડ પર એમ્સ હોસ્પિટલ સામે પાણી ભરાયા. પેલેટ ચોકડીથી સહયોગ ચોકડી વચ્ચે હાઈવે પાણીમાં ગરકાવ. પાણી નિકાલના અભાવે વરસાદી પાણીનો ભરાવો. તો મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. બાયપાસ રોડ પર એમ્સ હોસ્પિટલ સામે પાણી ભરાયા. પેલેટ ચોકડીથી સહયોગ ચોકડી વચ્ચે હાઈવે પાણીમાં ગરકાવ. પાણી નિકાલના અભાવે વરસાદી પાણીનો ભરાવો થયો.
યાત્રાધામ શામળાજીમાં સર્જાયા મનમોહક દ્રશ્યો. અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કલાએ ખીલી ઉઠી. શામળિયા ભગવાનની નગરીને વાદળોએ ઘેરી. ખુશનુમા વાતાવરણ વચ્ચે કુદરતનો નયનરમ્ય નજારો જોવા મળ્યો. તો અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કલાએ ખીલી ઉઠી છે. યાત્રાધામ શામળાજીમાં મનમોહક દ્રશ્યો સર્જાયા છે. ભગવાન શામળિયાની નગરીને વાદળોએ ઘેરી લીધી. ખુશનુમા વાતાવરણ વચ્ચે કુદરતનો નયનરમ્ય નજારો જોવાયો. યાત્રાધામ શામળાજીમાં સર્જાયા મનમોહક દ્રશ્યો. અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કલાએ ખીલી ઉઠી. શામળિયા ભગવાનની નગરીને વાદળોએ ઘેરી. ખુશનુમા વાતાવરણ વચ્ચે કુદરતનો નયનરમ્ય નજારો જોવા મળ્યો. તો અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કલાએ ખીલી ઉઠી છે. યાત્રાધામ શામળાજીમાં મનમોહક દ્રશ્યો સર્જાયા છે. ભગવાન શામળિયાની નગરીને વાદળોએ ઘેરી લીધી. ખુશનુમા વાતાવરણ વચ્ચે કુદરતનો નયનરમ્ય નજારો જોવાયો. ધનસુરાના જનતાનગરમાં વરસાદી પાણી ફરી વળ્યા. ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ બાદ શાળા અને મકાનોમાં અઢી ફૂટ પાણી. જનતાનગરની પ્રાથમિક શાળાના ઓરડાઓમાં પાણીમાં તેમજ પાણી ઘૂસ્યું. શાળા તેમજ મકાનોમાં પાણી ભરાતા માલસામાનને નુકસાન પહોંચ્યું. તો ધનસુરાના જનતાનગરમાં વરસાદી પાણી ફરી વળ્યા. ચાર પોઈન્ટ પાંચ ઇંચ બાદ શાળા અને મકાનોમાં અઢી ફૂટ પાણી. જનતાનગરની પ્રાથમિક શાળાના ઓરડાઓમાં પાણી ભરાયા. શાળા તેમજ મકાનોમાં પાણી ભરાતા માલસામાનને નુકસાન. ધનસુરાના જનતાનગરમાં વરસાદી પાણી ફરી વળ્યા. ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ બાદ શાળા અને મકાનોમાં અઢી ફૂટ પાણી. જનતાનગરની પ્રાથમિક શાળાના ઓરડાઓમાં પાણીમાં તેમજ પાણી ઘૂસ્યું. શાળા તેમજ મકાનોમાં પાણી ભરાતા માલસામાનને નુકસાન પહોંચ્યું. તો ધનસુરાના જનતાનગરમાં વરસાદી પાણી ફરી વળ્યા. ચાર પોઈન્ટ પાંચ ઇંચ બાદ શાળા અને મકાનોમાં અઢી ફૂટ પાણી. જનતાનગરની પ્રાથમિક શાળાના ઓરડાઓમાં પાણી ભરાયા. શાળા તેમજ મકાનોમાં પાણી ભરાતા માલસામાનને નુકસાન.
જનતાનગર પ્રાથમિક શાળામાં સડસઠ બાળકો અભ્યાસ કરે છે. અત્યારે શાળા નાની થઈ ગયેલ છે, જેથી ગામના મકાનોની ઓસરીમાં બાળકો અભ્યાસ કરે છે, પણ શાળાનો માલ સામાન અને બધા પુસ્તકો, શાળાના રજિસ્ટરો, તિજોરીઓ અને વગેરે સામાન શાળાની અંદર જ રહે છે, જે આજે વરસાદના કારણે એને ભયંકર નુકસાન થવા પામ્યું છે. શાળાનું સેનિટેશન અને પાણીની ટાંકી પણ ભયજનક બનવા પામી છે. જો શાળામાં બાળકો અભ્યાસ કરતા હોત તો આજે જાનહાનિ થવાનો પણ સંભાવના રહે અને મોટું નુકસાન થઈ શકે છે. રજા હોવાના લીધે નુકસાન, જાનહાનિ ટળી છે, પણ શાળાના માલ સામાનને બહુ ભારે નુકસાન થયેલ જોવા મળ્યું છે.
મોડાસા બાયપાસ હાઈવે પાણીમાં ગરકાવ. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા હાઈવે પર ભરાઈ રહ્યા છે પાણી. આજુબાજુ આવેલી શાળાઓ, હોસ્પિટલોને મુશ્કેલી. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા કાયમી મુશ્કેલી. તો મોડાસા બાયપાસ હાઈવે પાણીમાં ગરકાવ થયો. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા હાઈવે પર ભરાઈ રહ્યા છે પાણી. આજુબાજુ આવેલી શાળાઓ, હોસ્પિટલને મુશ્કેલી. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા કાયમી મુશ્કેલી. મોડાસા બાયપાસ હાઈવે પાણીમાં ગરકાવ. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા હાઈવે પર ભરાઈ રહ્યા છે પાણી. આજુબાજુ આવેલી શાળાઓ, હોસ્પિટલોને મુશ્કેલી. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા કાયમી મુશ્કેલી. તો મોડાસા બાયપાસ હાઈવે પાણીમાં ગરકાવ થયો. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા હાઈવે પર ભરાઈ રહ્યા છે પાણી. આજુબાજુ આવેલી શાળાઓ, હોસ્પિટલને મુશ્કેલી. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા કાયમી મુશ્કેલી. અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ. એક દિવસના વિરામ બાદ ગઈકાલે વરસ્યો વરસાદ. મોડાસા શહેરમાં વરસાદી માહોલ જામ્યો. દ્વારકાપુરી સોસાયટી, પાવન સિટી, ડીપ વિસ્તાર સહિતના વિસ્તારમાં વરસાદ. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. એક દિવસના વિરામ બાદ વરસાદ શરૂ થયો હતો. મોડાસા શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો. દ્વારકાપુરી સોસાયટી, પાવન સિટી, ડીપ વિસ્તાર સહિતના વિસ્તારમાં વરસાદ. અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ. એક દિવસના વિરામ બાદ ગઈકાલે વરસ્યો વરસાદ. મોડાસા શહેરમાં વરસાદી માહોલ જામ્યો. દ્વારકાપુરી સોસાયટી, પાવન સિટી, ડીપ વિસ્તાર સહિતના વિસ્તારમાં વરસાદ. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. એક દિવસના વિરામ બાદ વરસાદ શરૂ થયો હતો. મોડાસા શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો. દ્વારકાપુરી સોસાયટી, પાવન સિટી, ડીપ વિસ્તાર સહિતના વિસ્તારમાં વરસાદ. ધનસુરામાં ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર પાણી. જનતાનગરના પચાસ જેટલા મકાનમાં પાણી ઘૂસ્યા. મકાનમાં પાણીએ રસ્તો કરી લોકોને મુશ્કેલીમાં મૂક્યા. એકસો પચાસથી વધુ રહેણાંક લોકોને સ્થળાંતર કરવા કવાયત. તંત્ર દ્વારા ધનસુરા પ્રાથમિક શાળા નંબર એકમાં વ્યવસ્થા કરાઈ. સ્થાનિક લોકોને સમજાવીને સ્થળાંતર કરવા તંત્ર સક્રિય. મામલતદાર, તલાટી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઉપરવાસમાં વધુ વરસાદથી હજુ પણ જોખમ. તો ધનસુરામાં ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર પાણી. જનતાનગરના પચાસ જેટલા મકાનમાં પાણી ઘૂસ્યા. મકાનમાં પાણીએ રસ્તો કરી લોકોને મુશ્કેલીમાં મૂક્યા.
ધનસુરામાં ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર પાણી. જનતાનગરના પચાસ જેટલા મકાનમાં પાણી ઘૂસ્યા. મકાનમાં પાણીએ રસ્તો કરી લોકોને મુશ્કેલીમાં મૂક્યા. એકસો પચાસથી વધુ રહેણાંક લોકોને સ્થળાંતર કરવા કવાયત. તંત્ર દ્વારા ધનસુરા પ્રાથમિક શાળા નંબર એકમાં વ્યવસ્થા કરાઈ. સ્થાનિક લોકોને સમજાવીને સ્થળાંતર કરવા તંત્ર સક્રિય. મામલતદાર, તલાટી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઉપરવાસમાં વધુ વરસાદથી હજુ પણ જોખમ. તો ધનસુરામાં ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર પાણી. જનતાનગરના પચાસ જેટલા મકાનમાં પાણી ઘૂસ્યા. મકાનમાં પાણીએ રસ્તો કરી લોકોને મુશ્કેલીમાં મૂક્યા.
મામલતદાર સાહેબશ્રી અને તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીની સૂચના અન્વયે અત્યારે હાલ જનતાનગરની અંદર અમે પાણીના ભરાવાના કારણે માણસોના રેસ્ક્યુ માટે આવેલ છે અને આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું જનતાનગરની જે પબ્લિક છે એને અપીલ કરું છું કે અમારે સાથ સહકાર આપે અને અમારી સાથે રેસ્ક્યુ થવા માટે એગ્રી થાય, તો જેના કારણે પ્રાથમિક શાળા નંબર એકની અંદર એમની વ્યવસ્થા કરેલી છે, જ્યાં આગળ એમના માટે ખાવા પીવા અને એમના જે પણ સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવાની છે તંત્ર દ્વારા કરવામાં આવેલ છે. અત્યારે હાલની અંદર પ્રાથમિક ધોરણે જે અમે અહેવાલ તૈયાર કર્યો છે એ પ્રમાણે પચાસથી પણ વધારે ઘરોની અંદર પાણી વધારે ભરાયેલું છે, બાકીના ઘરોની અંદર પાણી ઓછી માત્રાની અંદર ભરાયેલું છે. એટલે વધારે માત્રાની અંદર જે ભરાયેલું છે ત્યાં આગળ માત્રા વધી રહી છે, જેથી એ લોકોને અમારી વિનંતી છે કે ટ્રેક્ટર અને સાધનો મંગાવેલા છે, જેની અંદર એ આવે તો આપણે રેસ્ક્યુ કરી શકીએ.
હાલ જે પાણી આવે છે સાહેબ, એ ક્યાંથી આવી રહ્યું છે?
જી હા, જે આ પાણી આવેલું છે ઉપરવાસના વરસાદને કારણે અત્યારે હાલ મારી પાસે જે અહેવાલ છે એ પ્રમાણે એકસો બાર એમએમ કરતાં પણ વધારે વરસાદ પડેલો છે અને એના કારણે એના કારણે ઉપરવાસની અંદર પાણી પડવાના કારણે આ પાણીનો ભરાવો થયેલો છે.
તળાવ છે એ ઓવરફ્લો થયું છે.
આ અહીંયા સ્થાનિક ભાષા પ્રમાણે તળાવ ઓગર્યું કહેવામાં આવે છે, એટલે તળાવની અંદર ઓગર્યું છે અને એના કારણે આ પાણીનો ભરાવ નીચાણવાળા વિસ્તારની અંદર ભરાયેલો છે.
એકાએક છ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ધનસુરાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેમાં Dhansura Jantanagar, Shaktinagar, Kaslawad, Harinagar society, post office society આવી અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા. આગોતરું આયોજન કરવા છતાં પણ એકસાથે વરસાદ પડવાના કારણે આ પાણી ભરાયા હતા અને આ પાણી ભરાતા તાત્કાલિક અસરથી કલેક્ટરશ્રી, ડીડીઓશ્રીને જાણ કરતા તેઓએ ટીડીઓશ્રી અને મામલતદારશ્રીને તથા ધનસુરા ગ્રામ પંચાયત તલાટીશ્રીને તાત્કાલિક ઘટના સ્થળે મોકલી અને સ્થળાંતર કરવાના પ્રયત્નો કરવાના ચાલુ કરી દીધા છે. તમામ લોકોની ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
બાયડ તાલુકામાં શુક્રવાર અને શનિવારે સવારથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારબાદ વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ પડ્યો હતો, જેથી રોડ ઉપર પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા.
બે દિવસમાં અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ શુક્રવારથી જ વાતાવરણમાં પલટો આવતા વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. રવિવારે ભાદરવી પૂનમ હોવાથી ભક્તો પદયાત્રી જતા લોકોને પણ મુશ્કેલી વેઠવી પડી હતી. વરસાદી વાતાવરણમાં ભક્તો મોટી સંખ્યામાં પગપાળા જોવા મળ્યા હતા અને એક બાજુ વરસાદી વાતાવરણ વચ્ચે ખેતીમાં નવજીવન મળ્યું છે. બાયડ તાલુકામાં શુક્રવાર અને શનિવારે સવારથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારબાદ વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ પડ્યો હતો, જેથી રોડ ઉપર પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. બે દિવસમાં અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ શુક્રવારથી જ વાતાવરણમાં પલટો આવતા વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. રવિવારે ભાદરવી પૂનમ હોવાથી ભક્તો પદયાત્રી જતા લોકોને પણ મુશ્કેલી વેઠવી પડી હતી. વરસાદી વાતાવરણમાં ભક્તો મોટી સંખ્યામાં પગપાળા જોવા મળ્યા હતા અને એક બાજુ વરસાદી વાતાવરણ વચ્ચે ખેતીમાં નવજીવન મળ્યું છે.